કાળજુ કંપાવી દેતી ઘટના બાદ પણ આજે મહેસાણાના કડીના વાહન ચાલકો મોતને મુઠ્ઠીમાં રાખી બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. તમે નહીં માનો, આ ધ્રુજતો બ્રિજ હજારો વાહન ચાલકોને દરરોજ ધ્રુજાવે છે. રંગપુરડા બોરીસણા નર્મદા કેનાલ પર બનેલા બ્રિજ પર કાયદેસર કંપન અનુભવાય છે. એટલું જ નહીં, બ્રિજની હાલતની બ્રિજની હાલત એટલી દયનીય છે કે લોકો અહીંથી પસાર થતા ડર અનુભવી રહ્યા છે. બ્રિજ પર જાણે સળિયા ઊંચા કરીને તંત્રને બોલાવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. આ બ્રિજ જોતા એક નજરે તો એવું લાગશે કે આ કોઈ રાજા મહારાજા સમયનો પુલ હશે, પણ ના, આ બ્રિજ અંદાજે ત્રીસ વર્ષ પહેલા જ બનાવવામાં આવ્યો છે.
બ્રિજમાં એક વાર તો તૂટી ગયો, રિપેર કરેલો છે. હવે ભવિષ્યમાં બીજી વખત તૂટે એવો છે આ બ્રિજ અને જોખમ પૂરેપૂરું જ છે. એની એની રેલિંગો બેલિંગ બધું તૂટી ગયું છે. ભવિષ્યમાં કોઈકની ગાડીઓ બાડીઓ એ સીધી કેનાલમાં પડે એવી પરિસ્થિતિ છે. સરકારના અને સરકારના જે અધિકારીઓ હોય એમને ખરેખર આ ધ્યાનમાં લઈને અને કોઈ બી હાનિ ના થાય, જીવ હાનિ ના થાય એના માટે તકેદારી રાખ્યા જેવી જરૂરી વસ્તુ.
કેનાલનો બ્રિજ છે એ ચાલીસ કે પિસ્તાલીસ ટનની ગાડી જાય તો એ ધધરે છે, એટલે તૂટી જાય એવો છે એમ. એટલે એને રિપેર કરવો કે નવો બનાવવો એવી અમારી માગ માગણી છે એમ.
બોરીસણાનો બ્રિજ છે અને આ જોખમી એટલો છે કે અહીંયાથી નીકળે, ભારે વાહન નીકળે તો બી વાઇબ્રેશન લે છે. અને આવો ને આવો બ્રિજ આ સામે છે, એ હમણાં બે મહિના પહેલાં પડી ગયો, વચ્ચેથી પડી ગયો છે બ્રિજ આખો. બસ એ જ હાલત આની છે. એની કન્ડિશન તમે જોઈ શકો છો. બ્રિજ ઉપર એવું લાગતું હોય તો બે મિનિટ ઊભું રહીને તમે જોઈ શકો છો, આખો બ્રિજ વાઇબ્રેટ મારે છે.
તો તંત્ર અજાણ કે પછી જાણી જોઈને અજાણ બની રહ્યું છે તે એક મોટો સવાલ છે, કારણ કે અહીં સતત કંપન અનુભવાઈ રહ્યું છે.
મહેસાણા જિલ્લાના કડીથી થોર સાણંદ જવાનો જે રોડ છે ત્યાં રોડ પર નર્મદા કેનાલ પર બનાવવામાં આવેલ આ બ્રિજની હાલત હોય છે તે દયનીય બની છે. તમે જોઈ શકો છો, હાલમાં આ જે બ્રિજના બાજુની જે દિવાલ હોય છે તે જર્જરિત બની જઈ ચૂકી છે. હાલ તમે દ્રશ્યો જોઈ શકો છો કે આની જે ખિલારી હોય છે તે જોઈ શકાય છે. ગમે તે સમયે મોટી જે દુર્ઘટના હોય છે તે ઘટી શકે છે. તો બીજી બાજુ બતાવવાની કોશિશ કરીશ કે આ જે તમે દિવાલ જોઈ શકો છો, દિવાલની જે હાલત હોય છે ખૂબ જ દયનીય બની છે. તેમજ રોડ પર પણ જે હાલત હોય છે, રોડની હાલત પણ ખરાબ છે. હું બીજી બાજુ દ્રશ્યો બતાવીશ કે અહીંયા બેથી ત્રણ કિલોમીટર દૂર જે એક પુલ આવેલો છે તે પુલ પણ થોડા સમય પહેલાં જ તૂટી ગયો હતો, જેમાં જે એક જેસીબી હોય છે નીચે પડ્યું હતું. એટલે અહીંયા પણ ગમે તે સમયે જે દુર્ઘટના હોય છે તે ઘટી શકે છે તેવું સ્થાનિકો કહી રહ્યા છે. સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા છે. આ મેન હાઈવેથી હોવાના કારણે જે વાહન ચાલકો હોય છે, સ્થાનિકો હોય છે, તેમને મજબૂરીમાં અહીંયાથી અવર જવર થવું પડે છે, પરંતુ એક ભયના નેજા હેઠળ એ અહીંયાથી પસાર થઈ રહ્યા છે. ગમે તે સમયે આ જે દુર્ઘટના હોય છે તે ઘટી શકે છે. ત્યારે સ્થાનિકોની માંગ છે કે આ જે પુલ છે તેનું રિપેરિંગ કરવામાં આવે અથવા નવો બનાવવામાં આવે, જેથી કરીને અહીંયા કોઈ મોટી દુર્ઘટના ઘટે નહીં. Ketan Patel, news eighteen Gujarati, Mehsana.